ખુખાર વાવાઝોડું મચાવશે ગુજરાતમાં તબાહી. ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં અત્ર તત્ર ને સર્વત્ર હાલ મેઘરાજાનો કાળો કહેર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં નવી સિસ્ટમ સક્રિય બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આમ બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર અને નવો ખતરનાક વાવાઝોડાવાળો મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે જોધપુરના વિસ્તારથી લઈને નાગપુરના ક્ષેત્રથી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આઠ ઇંચથી લઈને બાર ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સતત વરસાદના મોડલની અંદર પલટાવ જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાઈ રહ્યા છે. ગુજરાતમાં પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ઓખા બંદરથી ઘોઘા અને ગુજરાતના ભિન્ન ભિન્ન દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ બારથી લઈને પંદર ઇંચ ઊંચા અત્યારે દરિયાની અંદર મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક જિલ્લામાં રીતસરનું મેઘ તાંડવ થયું હોય તેમ ગુજરાત પાણીમાં ડૂબતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે. મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાતમાં અત્યારે જળબંબાકાર વરસાદ વિખેરી રહ્યા હોય તેમ આવનારી કલાકોની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારમાં પોતાની અતિ ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે. આમ ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારમાં અતિ ભારે વરસાદનું તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, પાછલા ચોવીસ કલાકની અંદર પણ બનાસકાંઠાના વિસ્તારમાં દસ ઇંચ સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો અહેમદાબાદના જિલ્લાની અંદર પણ પાછલા ચોવીસ કલાકની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવી હોય તેમ અહેમદાબાદના જિલ્લામાં નવ ઇંચ કરતા વધારે વરસાદ પડતા રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો છવાયેલા જોવા મળી રહ્યા હતા. અને અત્યારે પણ તમે જોઈ શકો છો, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં પોતાનો તીવ્ર પ્રકોપ દર્શાવતી આ સિસ્ટમ જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાઈને ભયંકર જોર ગુજરાતમાં દર્શાવતો જોવા મળી રહ્યો છે. હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના તટીય વિસ્તારમાં અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર સ્ટ્રફ લાઇનની અસરોની સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં, જેમાં બોટાદ, બરવાળા, ગઢડાના વિસ્તારથી બાબરા, જસદણના ક્ષેત્રથી લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, અમરેલીના વિસ્તારથી બગસરા, ધારીના વિસ્તારથી વિસાવદર, જૂનાગઢના ક્ષેત્રોથી લઈને તુલસીશ્યામના વિસ્તારોની અંદર અને ખાસ કરીને ઉપલેટાના વિસ્તારથી કુતિયાણાના ક્ષેત્રની અંદર પણ અત્યારે અતિ ભયંકર વરસાદનો મજબૂત ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તો અત્યારે રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. ગાજવીજ, આંધી, તુફાન અને ભયંકર પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં અત્યારે ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના અનેક જિલ્લાની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ છવાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં દાહોદના ક્ષેત્રથી છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના પંથકથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લાની અંદર ચાંપાનેરના વિસ્તારથી લઈને અત્યારે અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ, જેમાં મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત લુણાવાડા, ગોધરા, વડોદરા, ખંભાત, નડિયાદ અને અહેમદાબાદના વિસ્તારમાં ભારે વરસાદ વરસવા અંગે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ અત્યારે ભયંકર ઉથલપાથલ મચતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે અરબ સાગરનો તોફાની પવન આવીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હલચલ દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમની તીવ્ર હલચલ વધી રહી છે તેમ તેમ વલસાડના વિસ્તારથી વાપીના પંથકમાં, સાપુતારાના વિસ્તારથી આહવા, વનસાડાના વિસ્તારથી બિલીમોરાના પંથકની અંદર અત્યારે જળબંબાકાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સુરતના વિસ્તારથી નવસારી, બારડોલીના વિસ્તારથી વ્યારાના પંથકની અંદર અને કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને સિનોરના ક્ષેત્રોમાં કરજણ, ડભોઈ, જાંબુસરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદની મોટી શક્યતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર સતત વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા આગામી ત્રણ કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અત્યારે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ રાજ્યની અંદર નવલખી, માવિયા, હાલવડ, ધંધુકાના વિસ્તારથી ધાંગધ્રા, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના તટીય ક્ષેત્રોની અંદર ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, લીંબડીના પંથકથી બોટાદના વિસ્તારમાં, ધંધુકાના વિસ્તારથી બરવાળા, ગઢડાના વિસ્તારથી જસદણ, બાબરાના વિસ્તારની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સોનગઢ, પાલીતાણા, ખડસલિયા, ભાવનગર, તળાજા, અમરેલી, કુંડલાના વિસ્તારથી બાબરા અને બગસરાના ક્ષેત્રોની અંદર સતત હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વિસાવદરના પંથકોની અંદર પણ ભયંકર મેઘતાંડવ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વેરાવળ, માંગરોળ, કેશોદ અને કડાચના વિસ્તારની અંદર સતત મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડ, ચીખલીના પંથકથી લઈને ભાટિયાના વિસ્તારમાં, ખંભાળિયાના વિસ્તારથી લાલપુર, કાલાવડ, દેવભૂમિ દ્વારકાના પવિત્ર વિસ્તારથી લઈને ઓખા બંદરની અંદર, આમ ગુજરાતના ભિન્ન ભિન્ન સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અરબ સાગરના તોફાની પવનો ટકરાવાની સાથે અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર હલચલ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું તીવ્ર જોર દર્શાવી રહેલી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ ધીમી ગતિએ હળવો પલટાવ આવી રહ્યો છે. લખપતના ક્ષેત્રથી નળિયા, બાડલીના વિસ્તારથી માંડવી, ગાંધીધામ, રાપરને ખાવડના પંથકની અંદર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હળવા પલટાવ સાથે આગામી ત્રણ કલાકમાં કચ્છના વિસ્તારોની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવે તબાહી મચાવવા માટે તૈયાર બેઠો હોય તેમ કચ્છના વિસ્તારમાં વરસાદનો આ નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસની અંદર દસથી બાર ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તાર અને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ જોવા મળવાના છે.
અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં સતત આગામી સાત દિવસ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ તો ક્યાંક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. જો સરેરાશ વરસાદની માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર આ સિઝનનો સરેરાશ છપ્પન ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સૌથી વધારે ગુજરાતમાં વરસાદ કચ્છના ક્ષેત્રની અંદર પડેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બાસઠ ટકા સુધીનો વરસાદ કચ્છની અંદર ખાબકી ચૂક્યો છે અને સૌથી ઓછો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં છત્રીસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આમ નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી આગામી ત્રણ દિવસ સુધી હજી પણ ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.